અંકલેશ્વરની લાયકા લેબ લિમિટેડ કંપનીમાં હડતાલનો માહોલ, કર્મચારીઓની માંગણીઓ સામે થયો ઉગ્ર વિરોધ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં આવેલી લાયકા લેબ લિમિટેડ કંપનીમાં આજે કામદારોની નારાજગી ઉફાણી હતી, જ્યારે પગાર વધારાની માંગ સાથે કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા. હડતાલ દરમિયાન કેટલાક કર્મચારીઓ કંપનીના મુખ્ય ગેટ પાસે ભેગા થઈને હોબાળો મચાવતા વાતાવરણ તંગ બન્યું હતું. કંપનીના અધિકારીઓએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. કર્મચારીઓની મુખ્ય માંગ રહી હતી કે તેઓને નોકરીમાં કાયમી કરવામાં આવે, તેમને હક રજા અને હોલિડે રજાઓ મળવી જોઈએ. લાંબા સમયથી કામ કરવા છતાં કર્મચારીઓ સમયસર લાભ નહીં મેળવતા તેમણે વિરોધનો માર્ગ અપનાવ્યો હતો. કંપનીના ઉપરી અધિકારીઓએ આગેવાનો સાથે ચર્ચા કરતા વાતચીત થકી સ્થિતિ શાંત બની હતી અને તાત્કાલિક હડતાલ પાછી લેવામાં આવી હતી. વિચારણીય બાબત એ છે કે એશિયાના સૌથી મોટા ઔદ્યોગિક ઝોનમાં આવા વિવાદોને સમાધાન કરવા માટે અત્યાર સુધી સામાજિક આગેવાનોની હસ્તક્ષેપની જરૂર પડી રહી છે, ત્યારે કંપનીના ઉપરી અધિકારીઓ તથા કર્મચારીઓ વચ્ચે સીધી યોગ્ય રીતે વાતચીત ન થતાં વિવાદ થયો હતો.
મારું નામ નિખિલ કુમાર રાજેશભાઈ થોરાજ છે. સાહેબ, અમે 5 વર્ષથી કંપનીમાં જોબ કરીએ છીએ, કોઈ 10 વર્ષથી કરે છે. હવે અમારી માંગ એ છે કે અમને કંપનીમાં રેગ્યુલર રાખો ને અમારી જે માંગ છે, પીએચ છે, પબ્લિક હોલિડે છે, પછી હક રજા છે, એ અમને બધું મળવું જોઈએ. ને જે ઓવર ટાઈમ છે સાહેબ, એ અમને રોકવામાં આવે છે, અમે રોકાઈએ બી છે, પણ એ અમને અડધો આપવામાં આવે છે, જે અમને પૂરતું નથી. ને અમારી માંગ એ છે કે અમે આટલા વર્ષ જૂના એમ્પ્લોય છે, કે અમને કંપનીમાં કરે તો અમને આગળ અમને કોઈ બેનિફિટ મળે ને બીજા બધાને રેગ્યુલર કરે અમને બધાને કંપનીની અંદર.
કંપનીના સત્તાધીશો જોડે તમારી કોઈ વાતચીત થઈ હોય?
એમને આડા અમે લેખિતમાં અરજી આપેલી છે, એમને આશ્વાસન અમને આપેલું છે. હવે એમના આશ્વાસનની અમે વાર જોઈએ છે, કારે મેનેજમેન્ટ માટે એમને વાત કરીને અમને કારે આશ્વાસન આપે એ જ વાત અમે જોઈએ છે.
નમસ્કાર, જય હિન્દ. આજરોજ અંકલેશ્વર ખાતે એમની લાયકા લેબ ખાતે કામદારો એક હડતાલ રૂપે ઉતરેલા હતા અને ત્યાં એમની માંગ હતી કે એમને છેલ્લા 8થી 10 વર્ષથી એ લોકો કામદારો નોકરી કરતા હતા અને એમાં એમને રેગ્યુલર કોન્ટ્રાક્ટ બેસિસ પર નોકરી કરતા હતા અને 3-6 મહિને એ લોકોને બ્રેક આપી દેતા હતા. આપણી માંગ એ છે કે આ લોકોને રેગ્યુલર નોકરી, કામદારોને એમ રેગ્યુલર એમ્પ્લોય કરવામાં આવે, કાં પછી એમનો રેગ્યુલર કોન્ટ્રાક્ટ હોય એમને કંપની કોન્ટ્રાક્ટમાં લેવામાં આવે, જેથી કામદારોનું ભવિષ્ય અને એમના રોજીરોટી એમની કમ્પ્લીટ ચાલુ રહે. એટલે અમારી એ જ માંગ છે. અને જે હકની રજાઓ છે, જે રજાઓની કપાત છે, એમને રેગ્યુલર ઓટીઓ નહીં મળતી. ઓટી મળે તો એમને એક જ મળે છે, હાફ જ. એ બંને ઓટી મળવી જોઈએ એવી અમારી માંગ છે.
નીતિનભાઈ, તમે કંપની સાથે મળીને આવ્યા, અંદર શું ચર્ચા શું?
અમારી ચર્ચા એ થઈ કે અમને જે પણ એમની ચાર પાંચ માંગો છે, જે ઓટી ડબલ આપવાની અને કામદારોને રેગ્યુલર કરવાના, કામદારોને કંપની એમ્પ્લોય બનાવવાના અને કંપની કોન્ટ્રાક્ટ એમ્પ્લોય બનાવવાના, જે બે માંગો છે મુખ્ય માંગો, એ અમારી રજૂઆત હતી અને એ એમને બાહેધરી આપી છે લેખિતમાં. એક અરજી તરીકે અમે અત્યારે રજૂઆત કરી છે. અમે આગળ લેબર કમિશનર પાસે પણ જવાના છે અને આવતીકાલે એમને રાબેતા મુજબ રેગ્યુલર કંપનીમાં એમને ચાલુ રાખીશું, એ અમારી માંગ છે.